નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ રાયડો નવસો એકાણુંથી લઈને એક હજાર ને એકત્રીસ રૂપિયા. એરંડાની વાત કરીએ તો એક હજારથી લઈને બારસો ને એકોતેર રૂપિયા. આગળ સિંગ ફાડાની વાત કરીએ તો આઠસો એકવીસથી લઈને તેરસો ને એક્યાસી રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો નવસો એકસઠથી લઈને પંદરસો ને એક્યાસી રૂપિયા. આગળ ડુંગળી સફેદની વાત કરીએ તો એકસો દસથી લઈને એકસો ને બોતેર રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો અગિયારસો એક્યાસીથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો નવસોથી લઈને સત્તરસો ને સોતેર રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો પાંચસો એકાવનથી લઈને ચૌદસો ને એક રૂપિયો. આગળ ડુંગળીની વાત કરીએ તો એકસોથી લઈને ત્રણસો ને એકાવન રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો ચારસો એકાવનથી લઈને ચોવીસો ને એક રૂપિયો. આગળ તલ સફેદની વાત કરીએ તો સોળસો એકવીસથી લઈને ઓગણીસો ને એક રૂપિયો. આગળ ઘઉં ટુકડાની વાત કરીએ તો ત્રણસોથી લઈને છસો ને સોતેર રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો ચોર્યાસીથી લઈને પાંચસો ને ચોર્યાસી રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો સાતસો એકત્રીસથી લઈને એક હજાર ને એકાવન રૂપિયા. મગફળીની વાત કરીએ તો એક હજાર એકતાળીસથી લઈને તેરસો ને એકવીસ રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.